ये तेरी हंसी पर मैं मर ही ना जाऊं, तेरी ही बातों में खोना मैं चाहूं, तेरी ही आंखों में डूबना चाहूं, तेरी ही यादों में सोना मैं।
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. તો સ્વાગત છે તમારું આજના એક નવા અને ફ્રેશ બ્લોગમાં. તો આપણે મસ્ત મજાના હવે તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે નીચે નાસ્તો કરવા માટે. તો હાલો ફટાફટ નીચે જઈએ અને નાસ્તો કરીએ.
તો આજે સવારે નાસ્તામાં છે મસ્ત મજાની ભાખરી, ચા અને સાથે સાથે છે અથાણું. તો હાલો ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. અને આજે છે અગિયારસ, એટલા માટે સાથે ફરાળમાં છે વેફર, ચેવડો અને પેંડા. તો આપણે થોડુંક એ પણ ખાશું, આપણે રહ્યા તો નથી.
આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને હવે જવાનું છે આપણે અહીંયા બીજા મામાના ઘરે, જેની મેં તમને વાત કરી હતી 2-3 દિવસ પહેલાં કેમ કંઈક વ્લોગમાં. તો એના ઘરે જવાનું છે, કેમ કે ત્યારે લોકો આવી ગયા હતા અને પછી અમે બહાર ફરવા વયા જતા હતા, તો ટાઈમ જ નહોતો મળ્યો. તો આજે આપણે ત્યાં જવાનું છે ને ત્યાં રોકાવાનું છે આખો દિવસ. તો હાલો આપણે ત્યાં જઈએ અને મળીએ ત્યાં જઈને જ. હવે આપણે મામાના ઘરે ફાઇનલી પહોંચી ગયા છે અને અહીંયા બધાય જો રમે, સાડી પહેરાવાનું કામ ચાલે છે અને બધાય રમે છે. આપણે અત્યાર સુધી વાતો જ કરતા હતા અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવા બોલાવે છે. તો હાલો હવે જમી લઈએ આપણે અને પછી તમને.
તો આજે બપોરે જમવામાં છે મસ્ત મજાનું શ્રીખંડ, બટેટાનું શાક, દાળ ભાત, સંભારો, મરચાં, ખમણ, મમરી અને સાથે છે રોટલી. તો હાલો ફટાફટ પહેલાં આપણે જમી લઈએ.
રોંઢાના 5:30 જેવું થઈ ગયું છે ને આપણે મસ્ત મજાના ઉઠીને તૈયાર થઈ ગયા છે. આપણે જવાનું છે સેજુફાઈના ઘરે અને હાલો હવે ત્યાં જઈએ, કેમ કે નાની ફઈના લગ્નની કેસેટ જોવા જવાની છે. તો તે તેમના ઘરે પડી છે, સેજુફાઈના ઘરે. તો આપણે હવે એના ઘરે જઈએ ને એને કેસેટ જોઈએ અને અમુક ક્લિપ્સ હું તમને પણ બતાવીશ. તો હાલો આપણે પહેલાં ત્યાં જઈએ ને ત્યાં જઈને આપણે સેજુફાઈના ઘરે પહોંચી ગયા છે અને ભગવત અહીંયા રમે છે, જો તમને બતા હાય.
તો આજે રોંઢે નાસ્તામાં છે વેફર અને ચા. તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. કેસેટ જોતા જોતા આપણે નાસ્તો.
આજે સાંજે જમવામાં છે ગાંઠિયાનું શાક, ભાખરી અને વઘારેલા ભાત ને છાશ. ચાલો ફટાફટ જમી લઈએ આપણે.
છે મહેંદી, નાની ફઈએ મહેંદી કરી દીધી છે, કેમ કે એ ક્લાસ કરતા હતા ને તો એ કે મને શીખવી છે, તો એણે મહેંદી કરી દીધી છે અને જેવી આવડી એવી, પણ આપણે ઘરે આવીને ધોઈ નાખી છે મહેંદી, એટલે આવી આવી છે. જોઈએ કાલ આવી જશે તો વધારે, એટલે હું તમને પાછી બતાવીશ. આપણે સેજુફઈના ઘરેથી ફરી પાછા આપણા મામાના ઘરે જ્યાં હતા ત્યાં આવી ગયા છે અને આજના આ વ્લોગને હવે આપણે અહીંયા જ એન્ડ કરશું. જો તમને લોકોને આજનો અમારો આ વ્લોગ ગમ્યો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.